રામ રામ ખેડૂત મિત્રો, આજે આપણે જે ખેડૂતે આ વર્ષે 2024માં કપાસનું વાવેતર કરેલું છે અને જે વાવણીના કપાસ છે જે આવડા રહી ગયા છે, એક એક વેતના, દોઢ દોઢ વેતના, બે બે વેતના. હવે આજે આઠમો મહિનો આવી ગયો ખેડૂત મિત્રો, કપાસ વધતા નથી. યુરિયાના બે બે રાઉન્ડ કરેલા છે પણ એની વૃદ્ધિ નથી થતી. તો એના માટે ખેડૂત મિત્રો, આપણે ખેતીવાડી મુજબ આ જે ઢગ વાતાવરણ રહેશે, પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી જે ખોરાકનું ચયાપચયનું કામ થવું જોઈએ એ થતું નથી, એટલે ખાતર જે જમીનમાં નાખેલા છે એ ઉપડતા નહીં, એના કારણે આપણા છોડ અહીંયા આમને આમ રહી જાય છે. તો આમાં આપણે શું કરશો એના માટેની આજે ખાસ માહિતી છે, છેક સુધી આ વીડિયો જોજો. આ રીતના જો કપાસ રહી ગયા હોય બે બે વેતના, એક એક વેતના, તો એમાં ખેતીવાડી મુજબ 12-61-0 પંપે 100 ગ્રામ અને 100 ml mix micronutrient ખાતર એટલે કે ઓમકારનું ઉપજ, આ બંને ખાતરને મિક્સ કરીને આપણે આમાં સ્પ્રે કરેલો હતો અને રિઝલ્ટ ખૂબ સારા મળ્યા છે. તરત જ અઠવાડિયું 10 દિવસ પછી નવી ફૂટ ચાલુ થઈ જાય અને છોડ પછી એકવાર વધ્યા પછી ઘા કરશે. પણ અત્યારે ખેડૂત મિત્રો સમયનો સદુપયોગ કરીને જો આમાં નાના નાના કપાસમાં ફાલ લાગી જશે તો આપણને ખબર છે કે શું હાલત થાય છે, છોડવા પછી વધે નહીં અને આપણું વરસ ફેલ જાય. તો આ ખાસ ધ્યાનથી આ સ્પ્રે કરવાનું ભૂલતા નહીં. 12-61-0 પંપે 100 ગ્રામ ઓમકારનું આપણે વપરાયેલું છે અને ઓમકારનું ઉપજ, જે ઓમકારનું ઝીંક પ્લસ ખાતર આવે એની જ બે પ્રોડક્ટ છે, 12-61-0 અને ઓમકારનું ઉપજ. એનો સ્પ્રે પંપે 100 ગ્રામ અને 100 ml ઉપજ કરશો એટલે 10 દિવસ પછી આમાં રિઝલ્ટ જોવા મળશે. તો આટલું ખાસ કરજો જેથી કરીને આપણું વરસ ફેલ ના જાય. સીતારામ.